નમસ્કાર દોસ્તો, દેશના અલગ અલગ ખૂણે પત્નીઓ છે તે પતિને મોતને ઘાટ ઉતારી રહી છે અને તેના ઉપર સાજિશ કરી રહી છે અને તેને બર્બરતાપૂર્વક તેની હત્યા કરવામાં આવી રહી છે. આવા અનેક કિસ્સાઓ છે તે અનેક રાજ્યમાંથી સામે આવ્યા છે. હાલમાં જ રાજા રઘુવંશીનો પણ આ કિસ્સો સામે આવ્યો છે. પરંતુ એક ઘટના એવી બની છે, એક એવો માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યો છે જેમાં પોલીસ અને પરિવાર આ તમામ લોકો છે તે થાપ ખાઈ ચૂક્યા હતા. તો આવો જાણીએ કે કઈ ઘટના છે, ક્યાંની ઘટના છે, શું સાજિશ કરવામાં આવી હતી, કેમ સાજિશ કરવામાં આવી હતી અને કઈ રીતે એ પતિને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું કર્ણાટક અને કર્ણાટકનો એક વિસ્તાર છે ઉડુપી કરીને એ શહેર છે. આ શહેરનો એક વિસ્તાર છે. આ વિસ્તારમાં કરકાલામાં કરીને એક વિસ્તાર છે, ઉડુપીનો કરકાલામાં કરીને એક વિસ્તાર છે. આ વિસ્તારની અંદર એક પરિવાર છે તે રહેતો હોય છે, સુખી સંપન્ન આ પરિવાર હોય છે. બાલકૃષ્ણ પૂજારી આ નામનો 44 વર્ષનો વ્યક્તિ છે તે રહેતો હોય છે. તેને હોટેલ હોય છે, હોટલનો બિઝનેસ હોય છે, મતલબ કે એક મિડલ ક્લાસ સારું એવું આ ફેમિલી હતું. તેના 17 વર્ષ પહેલાં લગ્ન થયા હતા પૂર્ણિમા નામની યુવતી, પ્રતિમા નામની યુવતી સાથે, અને આ પ્રતિમાના સાથે લગ્ન થયા બાદ તેને બે બાળકો હતા. સુખી સંપન્ન પરિવાર હતો, પરંતુ કોવિડનો સમય આવે છે એ પહેલાં તેની પત્ની પ્રતિમા છે તે હવે બાળકો ભણતા હતા, જેના કારણે તેણે કીધું કે મને કોઈ ધંધો કરવો જેથી કરીને મારો ટાઈમ નીકળે અને ઘરે પણ ના રહેવું પડે અને થોડા પૈસા પણ મળે. એનો પતિ છે બાલકૃષ્ણ પૂજારી, તેણે તેમાં હા પાડી અને તેને એક બ્યુટી પાર્લર ખોલી દેવામાં આવે છે. તેનું બ્યુટી પાર્લર પણ સારું એવું ચાલતું હોય છે, પરંતુ આ સમય 2019નો કોવિડનો સમય આવે છે. કોવિડનો સમય આવ્યા બાદ દેશભરમાં બંધનું એલાન આપવામાં આવે છે, જેના કારણે આ પૂર્તિમા છે, આ પ્રતિમા છે, પ્રતિમાનું બ્યુટી પાર્લર છે તે પણ બંધ થાય છે અને તે ફરી એક વખત ઘરે હોય છે. પરંતુ સવાલ એ હતો કે તે ઘરની બહાર નહોતી નીકળી શકતી, કારણ કે ત્યારે લોકડાઉન હતું. બીજી તરફ તેનો એક ભાઈ હતો સંદીપ, અને આ સંદીપ છે તે વધુ પડતો પોતાના બનેવી સાથે, મતલબ કે બાલકૃષ્ણ પૂજારી સાથે રહેતો હતો. તેની સાથે તેને એવી દોસ્તી હતી કે નાનામાં નાની વાત છે તે એકબીજાને કરતા હોય છે. હવે આ પ્રતિમા છે તે સમય વીતે છે અને તે ત્યારબાદ મોબાઈલમાં પોતાનો ટાઈમ છે તે કાઢવાનું પસંદ કરે છે. મતલબ કે ઘરની અંદર સમય તેને ખૂબ મળતો હતો, બહાર નીકળાય તેવું નહોતું, જેના કારણે એ ઘરની અંદર મોબાઈલમાં પોતાનો સમય છે તે પસાર કરતી હતી. આ સમયે તેને ઇન્સ્ટાગ્રામની અંદર એક મુંબઈમાં બિઝનેસમેનનો દીકરો હોય છે, તેની સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તેનો કોન્ટેક્ટ થાય છે, જેનું નામ હોય છે દિલીપ હેગડે. આ દિલીપ હેગડે મુંબઈમાં હતો, જે ત્યાંનો જ મૂળ હતો કર્ણાટકનો, પરંતુ તે બિઝનેસ મુંબઈ કરતો હતો. લોકડાઉન થવાના કારણે તે પણ વતન આવ્યો હતો અને તેની મુલાકાત છે તે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ બંને વચ્ચે વાતચીત થાય છે. વાતચીત થયા બાદ આ બંનેને પ્રેમ થાય છે. પરંતુ બીજી તરફ આ જે મહિલાનો પતિ હતો બાલકૃષ્ણ પૂજારી, તે અચાનક બીમાર પડે છે. તેને તાવ આવે છે અને ઉલટી થાય છે. વારંવાર આ પ્રશ્ન છે તે ઊભો થતો હતો, મતલબ કે એકાદ દિવસે તેની તબિયત લથડતી હતી. તેને દાખલ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક હોસ્પિટલમાં તેની સારવાર કરવા છતાં પણ કોઈ ફેર નહોતો પડતો, ન તો તેના રિપોર્ટમાં કશું આવતું હતું, જેના કારણે તેને દાખલ કરવામાં આવે છે. હોસ્પિટલની અંદર અનેક ટેસ્ટ કરવામાં આવે છે, પરંતુ આનું કારણ છે તે મળતું નહોતું. અલગ અલગ એ 1.5 મહિનાની અંદર 9 જેટલા હોસ્પિટલ છે મોટા મોટા, તેની અંદર તેને દાખલ કરવામાં આવે છે અને આખરે 2 મહિના સુધી તે ત્યાં દાખલ રહે છે. તેની તબિયત સુધરે છે અને 2 મહિના બાદ તેને દવાખાનેથી સ્વસ્થ થતાં ઘરે મોકલવામાં આવે છે. ઘરે આવ્યા બાદ બાલકૃષ્ણ છે તે પોતાના ઘરે આવે છે. રાત્રિના 8 સમયે 8 વાગે તેના પરિવારના તમામ જે કુટુંબી સદસ્યો હતા તેને બોલાવવા માટે ઘરે આવ્યા હતા, જેમાં તેનો સાળો સંદીપ પણ હતો. આ સંદીપ છે તે અને તેના કુટુંબીજનો છે તેને ત્યારબાદ આ જે પ્રતિમા છે બાલકૃષ્ણ પૂજારીની પત્ની, તે કહે છે કે હવે તમે ઘરે જતા રહો, સવારે ફરી આવજો, કારણ કે હવે સૂઈ જવું છે. કુટુંબીજનો આસપાસના વિસ્તારમાં રહેતા હોય છે, જેથી કરીને ત્યાં રોકાવાની જીદ કરે છે, પરંતુ બાલકૃષ્ણ પૂજારીની પત્ની છે તે ના પાડે છે અને તમામને ત્યાંથી કહે છે રવાના કરી દે છે. રાત્રિના 12 કલાકની આસપાસ એક બેચો હતો તેનો ભાઈ, મતલબ કે સંદીપ છે તે આ બાલકૃષ્ણ છે તેની હોસ્પિટલની અંદર રહી તેની માથે રહેતો હતો અને ઘરે પણ તે જવા માટે તૈયાર નહોતો, પરંતુ પ્રતિમા છે તેને પ્રેશર કરે છે અને જેમ તેમ સમજાવીને તેને પણ ઘરે મોકલી દે છે કે સવારે તું આવજે. આ તમામ લોકો છે તે રાત્રિના 12 કલાકની આસપાસ ઘરમાંથી જતા રહે છે. વહેલી સવારે ફરી તેને આવવાનું હતું, પરંતુ રાત્રિના 1.5 કલાક 1-1.5 કલાકની આસપાસ એક યુવાન છે, આ ઘરના દરવાજો ખુલ્લો હોય છે, લોક મારેલો નથી હોતો, જેના કારણે તે દરવાજેથી ઘરની અંદર ઘૂસે છે અને બાથરૂમની અંદર છુપાઈ જાય છે. બીજી તરફ આ જે પૂજારીની પત્ની પ્રતિમા છે તે બહાર ખોલીને આસપાસના વિસ્તારમાં જુએ છે કે કોઈ જોતું નથી ને એ જોયા બાદ તે પેલો યુવાન જે ઘરમાં ઘૂસ્યો હોય છે તેને બાથરૂમમાં રાખ્યો હોય છે, દરવાજો બંધ કરી દેવામાં આવે છે. બાથરૂમમાંથી તેને કાઢીને ફરી એ બંને છે જ્યાં બાલકૃષ્ણ પૂજારી બેડ ઉપર હોય છે એ રૂમમાં જાય છે અને એ રૂમમાં ગયા બાદ આ જે યુવાન છે તે બાલકૃષ્ણ પૂજારીનું મોઢું છે તે તકિયાથી દબાવી દે છે. બાલકૃષ્ણ પૂજારી બચાવ માટે પ્રતિકાર કરે છે, પરંતુ તેની પત્ની છે જે પ્રતિમા, એ એની છાતી ઉપર ચડી જાય છે અને તેના પગું છે તે પકડી રાખે છે. થોડી વારમાં જ બાલકૃષ્ણ પૂજારીના રામ છે તે રમી જાય છે, તેનું મોત થાય છે. એની ખાતરી કર્યા બાદ આ યુવાન જે ઘરમાં ઘૂસ્યો હતો તે 2:30 વાગ્યાની આસપાસ ઘર છોડીને જતો રહે છે. ફરી વખત ઘરના દરવાજા બંધ કરવામાં આવે છે. ઘરમાં અડધી કલાક સુધી આ પ્રતિમા છે તે ઠીકઠાક કરે છે, જ્યાં એ બેડ ઉપર પગું ઘસાણા હોય છે જેના કારણે બેડ ઠીક કરે છે અને તમામ કુટુંબીય જે રાત્રિના 8થી 12 વાગ્યા સુધી ત્યાં હતા એ તમામને ફોન કરે છે, પોતાના ભાઈને ફોન કરે છે કે તારા જીજાજી છે તે ઉઠતા નથી, હું તેને ઉઠાડી રહી છું. તે રડતી રડતી બધાને ફોન કરે છે. ફરી વખત આ કુટુંબી લોકો ઘરમાં ઘૂસે છે. ઘરમાં 4 વાગ્યા તમામ લોકો આવે છે ત્યારે સ્થાનિક ડૉક્ટરને બોલાવવામાં આવે છે, તો સ્થાનિક ડૉક્ટર છે તેને મૃત જાહેર કરે છે. બીજી તરફ આ સંદીપ છે જે પ્રતિમાનો ભાઈ અને આ પૂજારીનો સાળો, એ પૂજારીની બોડીને ચેક કરે છે તો તેના ગળાના ભાગે અને મોઢાના ભાગે લાલ કલરના નિશાન છે તે ઉઠી ગયા હોય, જેના કારણે તેને શંકા જાય છે. તે પોતાની બહેનને પૂછે છે કે આ નિશાન કેવાના છે, તો તેની બહેન કહે છે કે એને ઉઠાડતી હતી અને પાણીની બોટલ ફેંકી હતી, તેના કારણે નિશાન થઈ ચૂક્યા છે. એ વાત માનવા તૈયાર નહોતો કે પાણીની બોટલ ફેંકવાથી આવા નિશાન ના થાય, પરંતુ તેની વાત કોઈ નથી માનતું. હોસ્પિટલે પીએમની વાત આવે છે તો તેની બહેન ના પાડી દે છે કે તે લાંબા સમયથી બીમાર હતા, તેના કારણે તેનું મોત થયું છે, હોસ્પિટલે જવાની જરૂર નથી પીએમ કરાવવાની. પરંતુ બીજા દિવસે સવારે તેની અંતિમ વિધિ કરવાની હતી. સંદીપના મનમાં શંકા હતી, જેના કારણે તે પીએમ કરાવવા માગતો હતો, પરંતુ પત્ની અથવા તો એના પરિવારના ઘરના જ લોકો છે જ્યાં સુધી પીએમ માટે રાજી ન થાય ત્યાં સુધી તેનું પીએમ ના થાય, જેના કારણે સંદીપ છે તે આ બાલકૃષ્ણ પૂજારીના પિતાને રિક્વેસ્ટ કરે છે. એના પિતા છે તે ભણેલા હોય છે અને એ સમજી જાય છે. શંકાનું સમાધાન કરવા માટે તે પીએમ માટે રાજી થાય છે. આ રાજી થયા બાદ તેની ડેડ બોડીને પીએમમાં લઈ જવામાં આવે છે અને તેનું પીએમ કરાવવામાં આવે છે. ડેડ બોડી પરત આવે છે એટલે એનો અગ્નિદાહ કરવામાં આવે છે. 3 દિવસ વીતે છે. 3 દિવસ વીત્યા બાદ આ જે સંદીપ છે તે પોતાની બહેન મતલબ કે પ્રતિમાને પૂછે છે કે પીએમ રિપોર્ટ હવે ટૂંક સમયમાં આવવાનો છે, ઘરમાં કોણ દાખલ થયું હતું તું કહે. આ પ્રતિમા છે તે નથી માનતી, તે કહે છે કે કોઈ ઘરમાં નહોતું આવ્યું. ત્યારે સંદીપ કહે છે કે ફરી વખત કહું છું, પીએમ રિપોર્ટ આવશે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, ત્યારબાદ હું તને નહીં બચાવી શકું. પ્રતિમા આખરે માની જાય છે, પોતાનું મોઢું ખોલે છે. સંદીપ એવું પણ કહે છે કે મને જીજાજીએ કહ્યું હતું કે દિલીપ હેગડે નામનો વ્યક્તિ છે તે તને મળવા આવે છે, એવું તેણે તેને જોયો હતો અને મારે ભૂતકાળમાં વાતય થઈ હતી, તને એ સમયે સમજાવી હતી, શું એ હતો ખરો? પ્રતિમા હવે તૂટી જાય છે અને પોતાના ભાઈને કહે છે કે મને બચાવી લે, પીએમ રિપોર્ટ આવ્યા બાદ બધું ખુલ્લું થઈ જશે. બીજી તરફ આ જે સંદીપ છે તે પોતાનો મોબાઈલનો ઓડિયો ચાલુ કરે છે અને તે મોબાઈલને છુપાવી દે છે. તેની બહેન છે હવે ખુલાસા કરવાની શરૂઆત કરે છે કે તેને ઇન્સ્ટાગ્રામમાં કોવિડ સમયે આ દિલીપ હેગડે સાથે મુલાકાત થઈ હતી, તેની સાથે પ્રેમ થઈ ચૂક્યો હતો, એ બંને લવ કરતા હતા અને હવે તેને આ 17 વર્ષ પહેલાં જે લગ્ન થયા હતા એ બાલકૃષ્ણ સાથે રહેવું નહોતું અને તેને આ દિલીપ સાથે લગ્ન કરવા હતા. તેના કારણે આ બંને એક પ્લાન બનાવ્યો હતો. કેમિકલ છે તે પહેલાં મહિના દિવસ પહેલાં મંગાવવામાં આવ્યું હતું. એ કેમિકલ આને રોજ ખાવામાં આપવામાં આવતું હતું અને તેના કારણે જ તેને ઉલટી થતી હતી અને તાવ આવતો હતો. જોકે રિપોર્ટ નોર્મલ આવતા હતા, પરંતુ રોજ રોજ સ્લો પોઈઝન તેને આપવામાં આવતું હતું. એને લાગતું હતું કે આ સ્લો પોઈઝનથી મોત થઈ જશે, પરંતુ 1.5 મહિનો હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવે છે, જ્યાં તે બચી જાય છે. અને એ બચી જાય છે એ તેની પત્ની પ્રતિમાને નથી ગમતું. આખરે તે પ્લાન બી અપનાવે છે, મતલબ કે હવે તેને ઘરમાં જ્યારે હોસ્પિટલથી રજા આપવામાં આવે છે ત્યારે ઘરમાં જ પતાવી દેવાનો પ્લાન કરવામાં આવે છે અને રાત્રિના સમયે એટલે જ તમામ કુટુંબીને ઘરની બહાર મોકલી દેવામાં આવ્યા હતા કે સવારે આવજો, અત્યારે આરામ કરવા દો. બીજી તરફ દિલીપને કહેવામાં આવે છે કે તું ઘરે આવી જા અને અહીંયા જ આજને આજે જ આને મારી નાખીએ, જેથી કરીને તાજે તાજો એ હોસ્પિટલથી ઘરે આવ્યો છે અને કોઈને જાણ નહીં થાય. આ પ્લાન મુજબ તેની હત્યા કરી નાખવામાં આવે છે અને આ બંનેને લગ્ન કરવા હતા, પરંતુ સંદીપે આ તમામ વાત છે તે રેકોર્ડ કરી લીધી, ત્યારબાદ પોલીસને આપી. પોલીસ હવે પીએમ રિપોર્ટની રાહ જોતી હતી. પીએમ રિપોર્ટ આવ્યો તેમાં જાણવા મળ્યું કે ગળું દબાવીને તકિયાથી તેને શ્વાસ રૂંધાઈ જાય એ હેતુથી તેનું મોત નિપજાવવામાં આવ્યું છે. આ બંનેની ધરપકડ કરવામાં આવી છે અને આખો સમગ્ર કેસ છે તેના ઉપરથી પોલીસે પડદો ઉચક્યો હતો. તો કહેવાનો મતલબ એ છે કે દેશની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર જે નવા દંપતીઓ છે તે જે મહિલાઓ છે તે પોતાના પ્રેમી સાથે મળીને હત્યાઓને અંજામ આપી રહી છે, પરંતુ આ 17 વર્ષ જૂનો જે લગ્ન હતું તેમાં આ યુવતીને પ્રેમ થાય છે, તેને બ્યુટી પાર્લર ખોલી દેવામાં આવે છે, છતાં પણ તે પોતાના પતિ સાથે કંઈક આ રીતે ગદ્દારી કરે છે અને આખરે પોલીસ તેને પકડે છે. સવાલ એ નથી કે હત્યા, અનેક હત્યાઓ થઈ રહી છે, સવાલ એ છે કે આગામી દિવસોમાં કેવા પ્રકારના દિવસો જોવા મળશે, કારણ કે અત્યારે જે પ્રમાણે સ્થિતિ ઊભી થઈ છે કે નવા લગ્ન થાય છે અને લગ્ન બાદ હનીમૂનમાં જાય છે ત્યારે હનીમૂનમાં જ પોતાના પતિને પતાવી દેવામાં આવે છે. આવા કિસ્સાઓ છે તે હવે વધી રહ્યા છે. સાવધાન રહો, સતર્ક રહો, એટલું જ કહેવા માગીએ છીએ. ધન્યવાદ.